રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં લોકો તીવ્ર ઠંડી અને શીતલહેરનો સામનો કરી રહ્યા છે. આગાહી અનુસાર 21, 22 જાન્યુઆરી દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને બિહાર સહિત ઘણા ઉત્તર ભારત રાજ્યોમાં ગાઢ ધુમ્મસની સંભાવના જોવા મળ્યું હતું. મધ્યપ્રદેશ અને બિહારમાં 24 જાન્યુઆરી સુધી ઠંડીનું મોજું ચાલુ રહેવાની સંભાવના છે. લોકોને હજુ થોડા દિવસ ઠંડી અને ધુમ્મસમાંથી રાહત મળે તેવી અપેક્ષા નથી. ભારતીય હવામાન વિભાગના તાજેતરના update મુજબ ઉત્તર ભારતના ઘણા રાજ્યો કોલ્ડ વેવની ચેતવણી જાહેર કરવામાં આવી છે, જે આગામી 3થી 4 દિવસ સુધી ચાલુ રહેશે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના લોકો તીવ્ર ઠંડી અને શીતલહેરનો સામનો કરી રહ્યા છે. આગાહી મુજબ 21 અને 22 જાન્યુઆરી દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને બિહાર સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. મધ્યપ્રદેશ અને બિહારમાં 24 જાન્યુઆરી સુધી ઠંડીનું મોજું ચાલુ રહેવાનું છે. આપને જણાવી દઈએ કે દિલ્હી, પૂર્વ મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ અને ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના વિવિધ વિસ્તારોમાં પણ ઠંડા દિવસની સ્થિતિ જોવા મળી હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ 25થી 28 જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાલયના પ્રદેશ પર હળવા છૂટાછવાયા વરસાદ અથવા બરફ પડવાની સંભાવના વર્તાઈ છે.